Bholenath ના લોટો ચડાવ્યો, તમારે શું કહેવાનું છે? ન કહેવાનું હોય. હેલો ટુ ફેમિલી, મિત્રો કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય માં મોગલ, જય માં બુટ ભવાની અને વેરી વેરી ગુડ મોર્નિંગ. સવાર સવારમાં મિત્રો કરી દીધો છે આપણે બ્લોગિંગ સ્ટાર્ટ, કારણ કે આજે ભાઈ વરસાદ આવતો હતો એટલે કે કામે કંઈ જવાનો કંઈ ટાઈમ રહ્યો નહીં, કારણ કે બહુ વરસાદ આવતો હતો. તો આજ પહેલો શ્રાવણીયો સોમવાર છે અને જવાનું છે આપણે ભોળાનાથના મંદિરે. મિત્રો તમને ઓલરેડી થંબનેલ જોતા ખબર જ પડી ગઈ છે, તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. નવા આવી જાઓ તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને મિત્રો સાથ સહકાર આપતા રહેજો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેવાનું છે અને હવે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. તો હાલો જઈએ. પહેલાં આપણે શ્રાવણીયો સોમવાર છે, પહેલો શ્રાવણીયો સોમવાર, એટલે બધા કોમેન્ટ બોક્સમાં HarHarMahadev લખતા રહેજો. તો હાલો મળીએ આપણે વિડીયોમાં. આ લઈ લીધો આપણે લોટો, સરસ મજાનો લોટો લઈ લીધો છે. આવી રીતે કાંઈક લોટો લેવાનો છે ને હવે આપણે પાણી ભરી લઈએ, બરોબર? હાલો કન્ટિન્યુ બના રહેજો. પાણી બાણી ભરી લઈએ. હવે દૂધ ના આની અંદર દૂધનું ઉમેરી દેવી. અને આવું કાંક આપણું રસોડું છે ભાઈ. ચા બા બની ગઈ છે, રોટલા બને છે, રોટલી બાકી છે હજી. તો તમે હવે હું પાછું ભોળાનાથનો ભગત બની ગયો આજ તો. ચપ્પલ બપ્પલ પહેરી આવી હવે ભોળાનાથને લોટો ચડાવવા માટે. પેલો શ્રાવણી સોમવાર છે એટલે સરસ મજાનો બ્લોગ બનાવી દીધો છે. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. આવી ગયો હે રોટો ચડાવવા આવું છે તારે? કાળી આવું હે? હાલ હાલે યાર. હે આવું છે તારે લા?
એ કાંઈ અમાર વાટે ઊભો રહેશે.
હે શું કરે છે? કેમ ન ઊભો રહેતો પૂછતો ને.
ભાઈ એની માટે ન ઊભું રહે, એને એની માટે ઊભું રહેવાનું.
હે જો બાકી છે ને. કેમ ભાઈ તું વાટે ના રહેતો? હે
ભાઈ એની વાટે ન રે, આને એની વાટે રહેવાનું.
હે
બાણો પડ્યો હોય તો એની ઉપર આમ આમ કર્યું રે.
આપણે હવે લોટો લઈને નીકળી ગયા છીએ શેરીમાંથી, ધમધમાટી બોલાવતા. જો અહીં બધા બેસી ગયા છે, છોકરા અહીંથી હાલે છે. આ જગ્યાથી જવાનું છે આપણે, આ ગામમાંથી જવાનું છે. કેવું લાગે કહેતા રહેજો. બ્લોગ બનાવતા જઈએ. દાંત કાઢશે. આવું કાંક આપણે શેરી છે ભાઈ નાની એવી. વરસાદ પડ્યો ને એમાં જુઓ શેરીમાં પાછું અહીંયા પાછું કોઈ ન હોય, લોટો લઈને જઈએ એટલે ઉતારી એકવી, બરોબર. એમ તો કે આપને કંઈ શરમ ન લાગે, શરમ બરમ ન લાગે. તો હાલો ગામમાં પહોંચી ગયા અને બધા લોકો જોવે આપને. જોઈ લીજે હો, વિડીયો બનાવું છું તારો. ઓલરેડી આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ. અવાજ આવતો છે, જો આ બાજુ આપણું મંદિર છે કાંક, ને જોઈ શકતા છો તમે. અહીંથી આપણું આવી જાય છે Bholenath નું મંદિર. તો Har har Mahadev મિત્રો કોમેન્ટ બોક્સમાં કહી દીજો. સરસ મજાનું નાનકડું એવું આપણું મંદિર છે મિત્રો. ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા છે. તો હાલો બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે બીલીપત્ર હવે લઈ લેવી.
અરે હજી આ ના ઓલો છો મારા ભાઈ.
આપણા Bholenath ની શિવલિંગ સરસ મજાના આપણે Bholenath ના દર્શન કરીએ મિત્રો. બધા લોકો દર્શન કરવા આવે છે. આપણે તો દર્શન કરી લીધા છે. મંદિરમાં પણ દર્શન કરી લઈએ. અમારા ગોપાલભાઈ આવી ગયા છે દર્શન કરવા માટે. તો આપણે હવે છે ને દર્શક મિત્રો રાઉન્ડ મારવાનું હોય, તો આ શું કામ મારવાનું એ જરા કોમેન્ટમાં કહેતા રહેજો, કારણ કે આપણે ઘણી વખત આવતા હોય અહીં. અને બાકી જો અમારે ફૂલ ઝાડ એક નંબર છે, બધા લોકો જો બેઠા છે અને અહીંયા લોકો આપણે દર્શન કરે.
વિડીયો ઉતારે બધે એવું કરે પણ કોઈ કે નહીં, સારું કહેવાય. જો મિત્ર, ધતુરાનું ફૂલ. અહીં બધા લોકો જો દર્શન કરવા આવે, ગામજનો બધા દર્શન કરે બીલીપત્રના ત્યાં છે. હા, જો તમે દર્શન કરે છે હવે નંદી મહારાજના દર્શન કરી લેજે ભાઈ. જય Bholenath. હાલો ભાઈ, અંદર જાય છે હવે. અને તો ભાઈ બેસી ગયા છે હવે. Bholenath પ્રસન્ન થઈ જાય ભાઈને. અમારા ગોપાલભાઈ આવી ગયા છે ભાઈ. નંદી મહારાજ બેઠા છે અહીં. જો અહીં બધા લોકો બેસી ગયા. ફાઇનલી મિત્રો, આપણે Bholenath ના દર્શન કરી લીધા છે અને મસ્ત મજાનો એક ફોટોશૂટ કરવાનો હતો તો કરી લઈએ. અહીંનું કાંઈક એક મસ્ત મજાનો નજારો લેવાનો હતો, જેમ આપણે કેદારનાથનો નજારો આવે ને એ રીતે અહીંનો કાંઈક નજારો લાગે, તો તમને એ રીતે આનો કાંઈક નજારો બતાડું કન્ટિન્યુ. અને અમારા નંદી મહારાજ જો અહીંયા અને હરો નજારો લેવાનો છે. હાલો તો મિત્રો, હવે આપણે જઈએ છીએ. વાહ ભાઈ વાહ, અમારા બાપુને લઈ લેવાના છે આપણા બ્લોગમાં. આજ કેવી મને બાપુ કે Bholenath ને લોટો ચડાવ્યો છે, તમારું શું કહેવાનું છે? Bholenath ને લોટો ચડાવ્યો, તમારું શું કહેવાનું છે? ન કહેવાનું હોય. હા જો અમારું કા બાપુ નળબળ આવશે કે નહીં? એમ અમારે ના આવતા હો.
લાઈન તમે હાવી કરો.
જો અત્યારે ચાલુ જ છે.
લાઈન ખોલી નાખ.
હા, હાલો કન્ટિન્યુ મિત્રો લઈ જાઓ. આવી જવાનું છે રામજી મંદિરે દર્શન કરવા માટે. સરસ મજાનું આપણા ગામનું રામજી મંદિર છે મિત્રો, તમે જુઓ અહીંનું કાકા રામજી મંદિર છે. આ છે અમારા ગામના રામજી મંદિર મિત્રો. હાલો દર્શન કરી લઈએ. હવે પાછા આપણે જવા માટે નીકળી ગયા છીએ. દર્શન બર્શન કરી અને જો બધા લોકો અહીંયા આવે ના હે લઈ લેવો ને, લઈ લીધો. આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હા, Bholenath ને લોટો ચડાવી હવે. તો પાછા આપણે આપણી શેરીમાંથી હળવું હળવું પહોંચી ગયા છીએ ઘર બાજુ તરફ જવા માટે. જો અહીંથી સરસ મજાને આપણે શેરી જાય ને વરસાદ આવ્યો છે ભાઈ મિત્રો, ભૂકા કાઢી નાખે એવો. એટલે તો અહીંયા અમારે પાણીની સુવિધા છે સરસ મજાની. અહીં બાજુમાં મંદિર છે બહુચરાજીમાનું. તો હાલો કન્ટિન્યુ રહેજો. તને લઈ લો બ્લોગમાં જ. વાહ ભાઈ વાહ, જય માતાજી. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. લોટારામને હવે સરસ મજાના મૂકી દઈએ. ભાઈ શું છે કે જો અમારા આવું કાંઈક કામકાજ હાલે છે અત્યારે નળનું. તો હવે મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં પાછા બના રહેવાનું છે. ચેનલમાં નવા આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને ભાઈ જાગી ગયા છે જો તમે. તો હાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેવાનું છે. પાછા ઘરે જમી કરવી, નાસ્તો બાસ્તો કરીને વાડી આવી ગયો, કારણ કે આસપાસ વાડીએ કોઈ રહેતું નથી, એટલે હું વાડી આવી ગયો છું. ને હવે છે ને ભાઈ આપણું કામકાજ કરવાનું છે, થોડુંક માલ બાલ ફેરવવાનું એવું કાંઈ કામકાજ છે, તો આપણે માલ બાલ ફેરવી નાખવી. અને અમારે જો ઉઈ ગયો અહીંયા ઝૂંપડાના રાજા બની ગયા કાં, Bholenath નો સોમવાર છે હે. તો ભાઈ હાલો મિત્રો વાડીનું હવે કાંઈક કામ કરી લેવી. કેવું છે કે નવરા થઈ જવી ને પાછું વાડી કર્યા પાછું થોડુંક ઓલું કામ છે નળનું ને એનું કરી નાખ્યું. તો Har har Mahadev મસ્ત મજાની કોમેન્ટ મારી દો ભાઈ કે આજ પહેલો સોમવાર છે એટલે હાલો બન્યા રહેજો ભાઈ. એ પાણી માલઢોરને બધાને ગાય આપણે ભેહુંને બધાને પાણી બાણી પાઈ દીધું છે મિત્રો. સરસ મજાનું સાફસૂફ પણ કરી નાખ્યું છે, તમે જોઈ શકતા છો. મસ્ત મેદાન મેદાન જેવું ટાંકડી જેવું કરી નાખ્યું. ને હવે ભાઈ શું છે ધુમાડો પણ જો નહોતો થતો, હવે ધુમાડો કરી નાખ્યો એટલે શું છે કે માલને મચ્છર બચ્છર ન લાગે, સરસ મજાનું થઈ જાય મિત્રો કામકાજ માટે. બાકી અમારું નાનું પાડું ભાઈ મિત્રો, વાડી છે કાકા એનું શું છે, વરસાદ જેવું વાતાવરણ હતું. સવારમાં પણ વરસાદ બહુ આવ્યો, અત્યારે પણ વરસાદ મિત્રો છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. નીણ પોળો લેવા જવાનું બાકી છે હજી. માલને વ્યવસ્થિત રીતે થઈ ગયા, પણ ઓલા પણ સારું બાધ્યા કરે. જો તમે અહીં માલ તો રાખતા નહીં, એના તકલીફ વધારે હોય મિત્રો. અને મિત્રો શ્રાવણીય સોમવાર છે એટલે અવશ્ય કોમેન્ટમાં કરતા રહેજો ભાઈ. ને Har har Mahadev મિત્રો બધાને. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બસ આપણા બ્લોગમાં બનાવી રહેજો. વિડીયો પાછો કેવો લાગે એ પછી કહેજો હો ભાઈ. અને ભાઈ આના ક્રિએટર છે એટલે થોડોક સાથ સહકાર આપતા રહેજો. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો વિડીયોમાં. તે જો તમે છે ને બાકી જો આવું કાંક આપણી વાડી છે. સિંગ મિત્રો છે ને હવે પાકી ગઈ છે, પોળા બોળા હવે આપણા સિંગના પાકી ગયા છે. અને છે ને ભાઈ હવે છે ને વરસાદ આવે ને એ પહેલાં આપણે થોડુંક થોડુંક છે ને નીરાવ લઈ આવી, બરોબર. અને બાકી ફાઇનલી મિત્રો શું છે કે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેવાનું છે. અને બાકી વિડીયો કેવો લાગે કે છે, સિંગ બિંગ બાકી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હજી પણ આપણે એક દિવસ એવો ટાઈમ રહે ને તો પાછો હા હાલો આવું છો, હાલો હાથ પડે છે બા, તમે જી આવી બરોબર. જો બાકી સિંગ થઈ ગઈ છે હવે જમાવટ જેવી ભાઈ. હવે થોડાક ટાઈમમાં ક્યાં એવી થઈ ગઈ છે. વરસાદ આવે ને ઝાકળ જેવું વાતાવરણ છે. હાલો હવે કાંઈ કાંઈ આવી. હાલો મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો ભાઈ. હાલો મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. પાછો શું છે કે વરસાદ હારો નાનો ચાલુ થયા કરે. અમારે ભેંસા જો અહીંયા બેસી ગયા, જોયું તમે? અમારે એક ભેંસ તો બેસી ગઈ છે, ભેહુંને જો અહીંયા બેસી ગઈ જોઈ. તો આ માલે બેસી ગયા, આપણે માલ બધા બેસી ગયા મિત્રો. બહુ શાંતિ થઈ ગઈ જો. અને આપણે લઈને મેં મિત્રો ભારો. બાકી વરસાદ આવે ને એટલે કામનું સેટિંગ થોડું ઘણું વિખાય છે, બાકી આવે મજા આવે. બાકી આમ તો એ કેવો મસ્ત મજાનો વરસાદ આવે એમાંય. બાકી આજ તો શ્રાવણી સોમવાર, પહેલો સોમવાર એટલે મારી ગાડી હારી અહીંયા પલ્લે જો. મારી ધનો રાણી તો પલ્લે છે. ના ના નાય લે ને હરખી, બહુ નાય છે ને, હવે લઈ લ્યો નકર કટાઈ જાહે. કારણ કે આપણે એની માથે ધંધો કરવાનો છે એટલે આપણે એને લઈ લઈશું. હાલો મિત્રો આપણે મારી ગાડીને પહેલાં લઈ લો, બરોબર, બને રહેજો. આપણે પાસે જઈએ આપણા ઘર બાજુ તરફ. તો કે વરસાદ ભાઈ આવતો તો એક ધારો એકલો વરસાદ જ આવે એકલો. લીમડાની ટહર મિત્રો ખાવે. અને મારું બેટું વરસાદ છે ને ભાઈ ભૂકા કાઢતો હતો. અને હવે મિત્રો જઈએ હવે ઘરે ખાવા. તો હાલો મિત્રો આજે શ્રાવણી સોમવાર છે તો ફરાળ કરી નાખવી. અને આ છોકરો મિત્રો હવે છે ને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી, બરોબર. કારણ કે ભાઈ કારુને આપણે એકલા બ્લોગ ઉતાર્યા કરી નાખીએ, તમારો બહુ લાંબો બ્લોગ હોય, બરોબર. તો હાલો હવે છે ને મિત્રો આજનો બ્લોગ કરી દેવી આપણે અહીંયા પૂરો. બધાને Har har Mahadev કોમેન્ટમાં લખી નાખજો Har har Mahadev. અને મળીશું હજી આપણે હવે નવા વિડીયોની અંદર. કારણ કે પાછો વરસાદ ચાલુ થઈ જાય ને એ પહેલાં હવે આપણે ઘરે પહોંચી જઈએ. તો આશા કરું કે મિત્રો આજનો બ્લોગ ગમે તો લાઇક શેર ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, થોડોક સપોર્ટ આપતા રહેજો, બરોબર. અને મળીએ હવે આપણે નવા વિડીયોની અંદર નવા જોશને જુનૂનની સાથે. અને આજે ગયા હતા આપણે Bholenath ને લોટો ચડાવવા. તમે જાજો ભાઈ શ્રાવણી સોમવારની અંદર, અને કોણ કોણ શ્રાવણી સોમવાર રહ્યા છે અવશ્ય કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે મસ્ત મજાનું વાતાવરણ સાથે નીકળી જઈએ આપણે ઘરે. તો બધાને બાય બાય, મળીએ આપણે હવે નવા વિડીયોમાં. તો બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલ, જય બુટ ભવન, Har har Mahadev સાથે આજનો બ્લોગ આપણે અહીંયા મિત્રો પૂરો કરી દઈએ. મળીએ આપણે હવે નવા વિડીયોમાં. તો બધાને બાય બાય.